તો વાત કરીએ ભાવનગરની, તો ભાવનગરના ધોલેરાના સોઢી ગામના બે યુવાનને ચોરીની શંકાના આધારે ઢોરમાર મારવામાં આવ્યો અને પોલીસ ફરિયાદ બાદ બીજા દિવસે સોઢી ગામના યુવાનોને રિન્યુ પાવર કંપનીથી પોલીસ પ્રોટેક્શન સાથે અડધી રાત્રે સોઢી ગામ મૂકવા આવવું પડ્યું હતું. ત્યારબાદ ગ્રામજનો યોગ્ય ન્યાયની માંગણી કરી હતી. જો સોઢી ગામના યુવાનો અને બે ભોગ બનનારને ન્યાય નહીં મળે તો સીએમ ભૂપેન્દ્ર પટેલ સુધી રજૂઆત કરવામાં આવશે તેવી માંગ કરી.
વિપુલભાઈ આવ્યા ને પછી એમને એવું કીધું કે તમે ચોરી કરવા જ આવ્યા છે, પણ એમને અમને ઢીકન પાટુએ ઘડીક મારવા માંડ્યા. પછી એમને એમની ઉપર સુપરવાઇઝર હતા પુષ્પરાજસિંહ કિશોરસિંહ ચુડાસમા, એમને બોલાવવામાં આવ્યા. પછી એમને અમને સવાલ કર્યો કે તમે શું લેવા આવ્યા છો? મેં કીધું અમે મારો ભાઈબંધ ડીગો કંપનીમાં કામ કરે છે ને એને લેવામાં લેવા આવ્યા હતા. પછી અમારે જમવા જવાનું હતું, પણ એમને એવું ન લાગે, પછી અમને મારવા લાગ્યા ઢીકેન પાટુએ અને પંદર વીસ જણા થઈ ગયા હતા અને રોડે અમને બહાર લઈ ગયા. પછી ત્યાં વચ્ચે જાળી હતી ને ત્યાં અમારા હાથ બહાર કાઢીને અને પંદર જણાએ અમારા હાથ પકડી રાખ્યા અને અમને સાઠ પચાસથી સાઠ ધોકા વાંસામાં માર્યા અને એમને એવું કીધું કે અમે જેવો વીડિયો બનાવીને એમ તમારે બોલવાનું છે, નકર નહીં બોલો ને તો કે હજુ તમને મારવાના છે. પછી અમે એમને કીધું ને એમ બોલવા માંડ્યા, કારણ કે મારની બીકે અમે બોલવા લાગ્યા હતા.
અહીંયા ગેટ ઉપર તે દી આ ઘટના બની ને તે દિવસે બધા છોકરાના ગેટ ઉપરથી અમારા છોકરાનો ફોન આવ્યો એ કે અમને મારવાની કોશિશમાં બધા બહાર તૈયારીમાં છે, એટલે કે અમને અહીં લેવા આવો. એટલે અહીં સોઢી ગામે બધા પાંચસો જણા ભેગા થયા અને ત્યાં લેવા જવાની તૈયારીમાં હતા. એ ટાઈમમાં અમારે ફોન આવ્યો કે તમે ત્યાં ન જશો, એટલે અમે ના ન ગયા. એટલે નાથી પછી અમને પોલીસ વીસ છોકરાને સુરક્ષા સાથે અહીંયા બાર વાગે રાતે મૂકી ગયા.